નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છના રાપર નજીક બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કચ્છના રાપર નજીક આજે સવારે છ અને ચૌદ વાગે બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર રાપરથી તેર કિમી દૂર હતું. આ ઘટનામાં કોઈ જનહાનિના સમાચાર મળ્યા નથી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે સ્થાનિક લોકોમાં થોડો ડર અને ચકચાર જોવા મળી હતી. ભૂકંપ માપી રિપોર્ટ પ્રમાણે આંચકો સામાન્ય છે, ગંભીર નુકસાનની શક્યતા ઓછી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.